પ્રયાસ કરેલો છે અને આત્મહત્યા સુધી વાત પહોંચી ગઈ છે અમારા કિન્નરો ને અવારનવાર હેરાન કરે છે ડ્રગ્સ ગાંજા અને એમડી ખાયખાના અમારા કિન્નરો ને હેરાન કરવામાં આવ્યા છે અને અમારા કિન્નરો ને એટલા મજબૂર કરી દીધા અમારા કિન્નરો ની અમે અને મિહિર રક્ષા કરી છે મિહિર ની રક્ષિર ખુદ કિન્નરો રક્ષા કરે છે કિન્નરો ને છે બરોબર છે કોઈ પણ એવું કે અમારા કિન્નર અંદર એ એક જ એવું છે વ્યક્તિ જે અને મીરા અને મિહિરને બદનામ કરે છે કારણ કે હું રાજકોટ ગાદીપતિ છું ને એને ગાદીની જગ્યા લેવી છે મારી દસક જેટલા કિન્નરો આપઘાત પ્રયાસ કરેલો છે એમાં છ અત્યારે એડમિટ છે અને એમની તબિયત પણ બહુ બહુ નાજુક છે એમની તબિયત પણ બસ મારી તો સરકાર પાસે અને મારા ન્યાય મળે મારા કિન્નરો દવા પીધી છે જેમાંથી ત્રણ કિન્નરો દલિત છે એક કિન્નર એમાંથી વાલ્મિકી છે બરોબર છે વાલ્મિકી સમાજ વિશે જેવું તેવું બોલીને તમે અમારાથી દૂર રહો તમારે પીધેલા પાણીમાં અમે ગ્લાસમાં પાણી પીયા નહીં